surat મહાનગરપાલિકા દ્વારા સેન્ટ્રલ, વરાછા, ઉધના અને લિંબાયતમાં પાણીના બિલ મોકલવા નવી એજન્સી નિમવા કવાયત હાથ ધરાઈ છે. જોકે દર વર્ષે 5% વધારા કરાશે. જોકે હવે શુક્રવારની બેઠકમાં આખરી નિર્ણય પણ લેવાશે. સુરત મહાનગરપાલિકા 24 કલાકના ધોરણે ફાળવાતા પીવાના પાણીના પ્રત્યેક કનેક્શનના બિલ ડિસ્પેચ કરવા, તે પૂર્વે મીટરનું રીડિંગ કરવા સહિતની કામગીરી માટે એજન્સી નિમવાના લાંબા સમય પ્રયાસ બાદ પાલિકાને એક માત્ર આવેલા ટેન્ડરને વરાછા ઝોન બી, ઉધના, સેન્ટ્રલ અને લિંબાયત ઝોનની કામગીરી સોંપવા માટે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ દરખાસ્ત રજૂ કરાઈ હતી. એજન્સીએ પ્રત્યેક બિલ પાછળ 14 રૂપિયાની સાથે દર વર્ષે 5% વધારાની ડિમાન્ડ રજૂ કરી છે. આ ટેન્ડર સોંપણી પર શુક્રવારે નિર્ણય લેવાશે. વધુમાં શહેરમાં વોટર મીટર આધારિત પાણીના કનેક્શનોને દર 2 મહિનાની સાયકલ સાથે વોટર બિલ ઇસ્યુ કરવામાં આવે છે. આ પ્રક્રિયા વર્ષ 2017થી 2022 સુધી નિયત એજન્સીએ પૂર્ણ કરી હતી. જોકે તે પછી પાલિકાના નવી એજન્સી નિમવા માટેના પ્રયાસો છતાં કોઈ એજન્સીએ રસ દાખવ્યો ન હતો, જેના પગલે કેટલાક વોટર મીટર ધારકોને 8થી 10 મહિના સુધીના બિલ સમયસર ઇસ્યુ થઈ શક્યા ન હતા. રહી રહીને શરૂ કરેલી પ્રક્રિયાને લીધે ઘણા વિસ્તારોમાં એકસાથે 8 મહિનાના બિલ મળતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ડિસ્પેચ કામગીરી માટે એજન્સી નિમવા રજૂ કરેલા ટેન્ડરમાં એકમાત્ર આવેલી બીડ સાથે દરખાસ્ત સ્થાયી સમક્ષ રજૂ કરાઈ છે. ઉધના ઝોનમાં 1300 કનેક્શન, સેન્ટ્રલમાં 1200, લિંબાયતમાં 900 અને વરાછા ઝોન બીમાં 500 કનેક્શનો છે, જેમાં રીડિંગ અને બિલ ડિસ્પેચ માટે કુલ 36.20 લાખના ટેન્ડરની સોંપણી પર શુક્રવારે આખરી નિર્ણય લેવાશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.